સુરતના વેસુ ઝોલી ચાર રસ્તા પર શનિવારે દુઃખદ ઘટના બની. મૂવી જોતા નીકળેલા એકવીસ વર્ષીય કાર ચાલકે ઓટો રિક્ષાને ધડાકાભેર ટક્કર મારતા દોઢ વર્ષીય માસૂમ વિદવતનું કરુણ મોત નીપજ્યું અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા. આ સમગ્ર ઘટનાના હચમચાવતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. અકસ્માત બાદ લોકો દ્વારા કાર ચાલકને પકડીને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. સુરતના આઝાદનગર વિસ્તારમાં રહેતા યોગેશ નિકાળજે કલરકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. પરિવારમાં પત્ની અને એક સંતાન છે. પત્ની રાધિકા વેસુ વિસ્તારમાં મોલમાં સફાઈ કામ કરતી હતી. આજરોજ રાધિકા પોતાની દોઢ વર્ષની પુત્ર વિધવતને સાથે રાખીને ઓટો રિક્ષામાં કામ પર જઈ રહી હતી. ઓટો રિક્ષામાં અન્ય ચાર મુસાફરો પણ સવાર હતા, ત્યારે વેસુ ઝોલી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી. એ સમયે ન્યૂ વીઆઈપી રોડ તરફથી આવી રહેલ પાછ કાર પાછળથી ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે ઓટો રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને હોસ્પિટલ પહોંચતા પહેલા તબીબોએ તેને મૃત જાહેર કરી હતી. બાકીના ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટનામાં માસૂમ બાળકનું મોત થતાં સમગ્ર પરિવાર શોકમગ્ન બની ગયો. વેસુ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી.